દોઢ વર્ષ થયું એ વાતને.
હા.
દોઢ વર્ષ પહેલા દિલીપભાઈ એ ભાઈ આવ્યા હતા મારી લારી પર.
હા.
નાસ્તો બાસ્તો કર્યો, પછી કે ભાઈ તારા ઘરે જીન જીનાત છે. એટલે હું થોડોક પ્રેશરમાં આવી ગયો કે આ બધું કેમ મારા ઘરે આવ્યું?
હા.
એમ કે એક મારી સિવાય આની કોઈ વિધિ કરી શકશે નહીં. તો મેં પછી મારા ઘરે વાત દર્શાવી કે આવી રીતના આપણા ઘરે કોકે કાંઈક કરેલું છે.
હા.
હા, તો એ ભાઈને પછી વાત કરી, તો પછી મારા ઘરે વાત કરી, તો ઘરેવાળા કે લેતો આવજે ઘરે એ ભાઈને. એ ભાઈ આવ્યા મારા.
નમસ્કાર મિત્રો, આજે અમે લઈને આવ્યા છીએ એક એવો કિસ્સો જે સાંભળી તમે પણ વિચારમાં પડી જશો. એક વ્યક્તિ મનસુખ રાઠોડને ફોન કરીને કહે છે, મારી પાસે એક ભૂવો આવ્યો હતો, એણે કહ્યું કે તારા ઘરમાં જીન ભૂત છે, વિધિ કરાવવી પડશે. અને એ બહાને એણે લઈ લીધા 26,000 રૂપિયા. આ સાંભળ્યા પછી મનસુખભાઈ એ ભુવાને ફોન કરે છે. શું બોલ્યો ભુવો? શું ખુલ્યો આખું સત્ય? સાંભળો આ ચોંકાવનારી call recording.
Now being recorded.
Hello.
હા.
હવે હું એક ભુવા આપણા હું કામ કરતો સુરતમાં.
તમે કોણ બોલો પેલા?
સુરતથી બોલું, વિનય સોલંકી.
વિનય સોલંકી?
હા.
ઓકે, સુરત. બોલો ને વિનયભાઈ.
હા હા. હવે એમાં એવું હતું, દોઢ વર્ષ થયું એ વાતને.
હા.
દોઢ વર્ષ પહેલા દિલીપભાઈ કુબડા ગામના છે, દિલીપભાઈ કણબી, જાદવ ઉર્ફે કણબી કહેવામાં આવે. એ ભાઈ આવ્યા હતા.
કઈ સમાજના?
આપણી સમાજના આયરા, શું કહેવાય, વણકર.
હા.
હા, એ ભાઈ આવ્યા હતા મારી લારી પર.
હા.
નાસ્તો બાસ્તો કર્યો, પછી કે ભાઈ તારા ઘરે જીન જીનાત છે. એટલે હું થોડોક પ્રેશરમાં આવી ગયો કે આ બધું કેમ મારા ઘરે આવ્યું?
હા.
એમ કે એક મારી સિવાય આની કોઈ વિધિ કરી શકશે નહીં. તો મેં પછી મારા ઘરે વાત દર્શાવી કે આવી રીતના આપણા ઘરે કોકે કાંઈક કરેલું છે.
હા.
હા, તો એ ભાઈને પછી વાત કરી, તો પછી મારા ઘરે વાત કરી, તો ઘરેવાળા કે લેતો આવજે ઘરે એ ભાઈને. એ ભાઈ આવ્યા મારા ઘરે. મંદિરમાંથી જ્યાં બધું મૂક્યું હતું ભગવાનની વસ્તુ,
હા,
એ બધું લઈ ગયા. એ પછી મારા ઘરમાં એવી પડતી આવી, મારા પપ્પાને એટેક આવી ગયો, મારા ઘરમાં મારો ધંધો છૂટી ગયો.
એટલે ભગવાન કેમાં હતા?
હા, મંદિરમાં, મંદિરમાંથી.
ભગવાન એટલે ઘરમાં મંદિર રાખ્યું એમાંથી?
હા, આ બધું એમ કે આ બધું મને આપી દો, આ બધું મારા દેહમાં જઈને વાડીમાં જઈને આની મારે વિધિ કરવી પડશે એમ.
તો અટાણે ઈ તો કરોડપતિ છે ને?
એ મારી પાસે કુલ ટોટલ 26,000 રૂપિયા લઈ ગયા.
એમ નહીં?
હા.
ઈવડો ઈ ભાઈ જે ભગવાન ના મંદિર ને બધું લઈ ગયો ઈ અટાણ કરોડપતિ થઈ ગયો છે ને?
એ તો આપડે ફોન બોન બધું બ્લોકમાં નાખી દીધું છે, આપડે કોઈ વસ્તુનો કોન્ટેક્ટ થતો નથી.
નકર મેં કીધું કદાચ તમારા ઘરેથી મંદિર ને ભગવાન ને લઈ ગયા એટલે તમારે કદાચ ઘરે ફટકો લાગ્યો, પણ એને ઘરે કરોડપતિ બની ગયા ઈ.
બાના પર બાના બતાવે છે. હા, ના, એ તો આપણને કઈ ખ્યાલ નથી બાપુ.
ઠીક ઠીક ઠીક. તો તમારું નામ શું કીધું?
હા, એ
એટલે આ સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થાય તો તમારે મંજૂરી છે ને?
હા હા.
હા, તમારું નામ શું કીધું?
વિનય સોલંકી.
વિનય
સોલંકી,
ભાઈ સોલંકી. સોલંકી.
સુરત.
તમારું મૂળ ગામ કયું છે?
મારું ગામ છે ખાંભડા, સાળંગપુરની બાજુમાં.
હમ.
એ ગામનું છે મારું ગામ. એ ભાઈનું ગામ છે કુબડા.
સાંભળા.
હા, એ ભાઈનું ગામ છે ધારી પાસે આવેલું ગામ કુબડા. ભુવો છે એ ભાઈ.
હા.
હમ.
ઈ ભુવન નામ શું છે?
હા,
એનું નામ શું છે?
દિલીપભાઈ રમેશભાઈ કણબી.
દિલીપ
જાદવ ઉર્ફે કણબી એમ લખાવે છે.
દિલીપભાઈ
રમેશભાઈ
રમેશભાઈ
જાદવ ઉર્ફે કણબી.
કણબી ઉર્ફે જાદવ.
હા, ગારિયાધારની બાજુમાં આવ્યું ને પીપળવા ગામ,
હા
એના નામથી ધૂણે છે જોગા કણબીની મેલડી એમ.
હા.
હા
એટલે પીપળવાના મેલડીમાં ઓલા હમણાં ઈ તો ઈ મંદિરમાં ચોરી થઈ ઈ જ ને ઓલા જોગા કણબીની મેલડી.
હા હા હા, ઈ જ. હા, ઈ જ.
હા
ઈ ભાઈ જયારે ફોન કરવી ને તો એક દી એના બાપાના એક્સિડન્ટ થઈ ગયું હોય, તો બીજી વાર ફોન કરવી તો કે મારા દાદી મરી ગયા છે.
હા
તો બીજી વાર ફોન કર્યું કે ભાઈ હું પોલીસ સ્ટેશનમાં છું, મારા ચોરી થઈ ગઈ.
હા
એ ભુવા એમ બધું કહે છે મને.
હા.
દોઢ વર્ષમાં અમને 5,000 રૂપિયા આપ્યા છે પાછા.
અને ફૂલ પૈસા કેટલા દીધા હતા?
26,000 રૂપિયા લઈ ગયા. હા,
ફૂલ પૈસા કેટલા આપ્યા હતા?
26,000 રૂપિયા.
26,000.
દોઢ વર્ષમાં 5,000 રૂપિયા આપ્યા છે ગૂગલ પે.
હા.
દોઢ વર્ષમાં પછી એ કોઈ કોન્ટેક્ટ થતો નથી. મારા તો બધામાંથી કાઢી નાખ્યો. અમને બધા આખા ઘરના બ્લોક કરી નાખ્યા, કોઈ રિપ્લે નહીં.
આ 26,000 શેના આપ્યા હતા?
વિધિ કરવી પડશે એમ. મારા જીન જીનાતની વિધિ મારા ખેતરમાં દેહમાં જઈને કરવી પડે, અહીંયા ન થાય સુરતમાં.
એમને જીનાત નો ચુડલ ને એ બધી આ ઓબીસી એસસી એસટી ને આને જ વળગે છે. કોઈ હારા માણસ ને અંબાણી પરિવારમાં એકાદી ચુડેલ વર્ગે તો કેટલી કરોડપતિ નથી ગઈ.
સાચી વાત.
કોઈ ધારાસભ્યના છોકરાના છોકરા, કેબિનેટ મંત્રીના છોકરાને સુડેલ્યું ને આ બધા વળગાડ વળગે એને તો કંઈક થઈ જાય ને. આ બધા ધનવાન માણસો આમાંથી બહાર નીકળી ગયા અને આ છે ને ખાવા ખીચડી નો હોય એને ઘરે સુડેલું રાહડા રમે ઈ કેમ એમ થતું છે?
એ વાત તમારી સાચી. હા, તો કિમ કિમ કરીને મારા પપ્પાએ પૈસા કરી દઈ. પછી તો મારા ઘરમાં દવાખાનું આવ્યું છે, મારા પપ્પાને એટેક આવી ગયો. પછી મારો કામ ધંધો.
એટેક તો મારે સાંભળ, ઈ છે ને એટેક છે ઈ તો બ્લડ પ્રેશર ને ઈ બધી સારી રીતે છે, ઈ કાંઈ સુડેલું કીધે એટેક નો આવે.
હા, એ તો છે. એ પછી મારો કામ ધંધો છૂટી ગયો, કોઈ બોલાવે નહીં.
કોઈ દેવ કીધે હવે દેવને તમારી હારે શું વાંધો કે એના દિલની હારે વાંધો કે હૃદયમાં હુમલા લેવરાવે એવું એવી કઈ દેવ છે કે ઈ સુડેલ ને આ બધા દેવ રહ્યા ઈ હુમલા લેવરાવે ને તમે સંડાસ પાણી કરાવી દે ને હા એવું બધું કરાવે, એવું દેવ ને હું આવું દુઃખ પીડ્યું ઈ તમે આવું જ કરાવે, સારું ન કરે, ખાલી આવી રીતે હુમલા જ લેવડાવે.
સાચી વાત છે.
બધી આપણી મનની ગ્રંથિ છે. ડોક્ટર પાસે જવાનું, એની નળિયું બ્લોક થયું હોય તો એમાં ઓલા પ્લેન બેહાડી દે એટલે જીવવા માંડે.
હા. હમ હમ.
હા, હવે તો બાયપાસ કરી દે છે.
સાચી વાત. એ ભાઈનો કોઈ કોન્ટેક્ટ થતો નથી એ ભુવાનો.
હૃદયની રઘુ ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી નાખે.
એ ભુવાનો નંબર હું કરું છું પણ મારામાંથી તો બધું બ્લોક કરી નાખેલું છે.
ઓકે, હાલ મને ભુવાના નંબર દે અને મને તારો ફોટો દે.
હા. હા.
બરોબર? અને ભુવાનો ફોટો છે?
હા.
ભુવાનો ફોટો દે.
હા.
હા, એટલે આ બધી
કયા નંબર પર મોકલવાનો?
આ હમણાં જે કર્યો તો એમાં વોટ્સઅપમાં જ આમાં મોકલી દો આ નંબર ઉપર.
હા હા હા.
એટલે પેલો ફોન કર્યો એમાં વોટ્સઅપમાં નાખી દો.
વાંધો નહીં.
જે વોટ્સઅપ કોલ કર્યો ને એ વોટ્સઅપ કોલમાં નાખી દો.
હા. સારું.
બરોબર? અને આ ઓડિયો યુટ્યુબમાં સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને?
હા હા.
હા, પછી એના નંબર આપો.
હા.
હા, બરોબર. અને હવે તમને કઈ માતાજી સુડેલ એવું હવે દેખાય છે કે હજી જ નથી દેખાતું?
સારું, હું મોકલી દઉં એમાં.
હવે
હવે તો બધું બંધ થઈ ગયું છે, હવે ધીમે ધીમે વાગે હા.
26,000માં બધું બેહી ગયું ને? 26,000માં હરવરિયો હતો એ બધું વી ગયું. ત્યાં આપણે બકડ કોંભા પછી 26,000 રૂપિયા મેન પીડ્યો એટલે તો એટલે ઉપાડ લઈ તારે બધા સુડેલું વયું જાય.
સાચી વાત છે.
તું શેનું કામ કરે છે? રેકડી કા કાલે
હા, મારા નાસ્તાની લારી પર હું કામ કરું છું, આલુ પૂરી ખાવસા ને એવું.
એટલે તું પોતે બનાવસ કે તું વેચસ કે ત્યાં નોકરી કરે?
નહીં નહીં, મારા કાકાના દીકરાની લારી છે, ત્યાં હું કામ કરું છું. હા.
કોઈ આવીને કીધું આ કઈ નાતના છે?
કોણે?
કોઈ ત્યાં માતાજી ભગવાન આવીને કીધું કે આ બીજી નાતના પૂરી ને રગડા બનાવે છે?
નહીં નહીં નહીં. ના,
મને દેવ કોઈ ભુવાઈ આવીને કીધું કે આ તો બીજી નાતના છે?
કોઈ નહીં, અત્યાર લગી કોઈએ કીધું નથી ભાઈ, 8-9 વર્ષ થયા હતા.
આપણે લાકડા ઊભા કરવાના, દીંડક ઊભા કરવાના, ત્યાં સારી રીતે ચોખાઈથી નાય ધોઈને આમ વાણિયા વેપારીની ગણે ઊભા રહ્યો તો કોઈને ખબર ન પડે કઈ નાતના છે.
સાચી વાત છે.
આ તો બકડકો શું કરે, મોવારા વધારે.
હા.
એક હમણાં ઓલો યુટ્યુબર છે, તું જોઈજે મોવારા દેરકા કરતો હોય.
હા હા.
જઈ હોય ને મોવારા, એટલે હું એટલે ખબર પડી જાય કે મોવારા વધારે કા આ નાઈટમાંથી હોય, એટલે એમાં ખબર પડી જાય કે મોવારા કોણ વધારે, જેના બુદ્ધિ ન હોય.
હમ. સાચી વાત છે.
દાસ ધીરે કીધું કે તમે જોઈ લેજો, ન જોઈ હોય તો જોઈ લેજો ભાઈઓ, આ છે આ કળયુગની ધાણી.
હા.
હા, અહીંયા બ્રાહ્મણ માટી ફરક છે ને ઓલા ગાયત્રી ધરશે કાન.
હમ.
હા, શેઠે શેઠો ઘસાશે અને ખેતરમાં નહીં રે ખૂટ. અટાણે જો આ દાસ ધીરાનું આગમ છે, આજથી 600 વર્ષ પહેલા જે દાસ ધીરો બોલ્યો.
હા
હા, હગી બેની રોતી જા ને હગપણમાં હાળિયું રે.
સાચી વાત.
તમે ના જોયું હોય તો જોઈ લેજો ભાઈઓ, આ તો છે કળિયુગની એ ધાણી.
પણ અમને કઈ ખબર નથી ને કે આ ભુવો મને કે એક રૂપિયાનો ખર્ચો નહીં થાય. કઈ વાંધો નહીં, હું મારા ઘરમાં સારું થઈ જતું હોય આવી રીતે તો આપણે કઈ કર્યું નથી ક્યારે જિંદગીમાં.
તમે હવે મારી વાત, અત્યારે 21મી સદી છે, તમે એટલું વિચારો, ઈવડો ઈ તારા ઘરે જોવા આવે ને તારા ઘરે આ બધું ઈ કાઢી જતો હોય, ઈવડાઈને રોડમાં જ રખડવું પડે.
હા, સાચી વાત.
હે, એને ઘરનો ધંધો છે, એને રોડમાં જ રખડવું પડે ને તારા જો ઈવડો ઈ જોતો હોય એને રોડમાં જ રખડે ઈ.
એનું વ્યાજ ભરતા થઈ ગયા અમે અત્યારે બહારથી લાવી.
તમારી મંદ બુદ્ધિ છે, તમે જેટલા સુધર્યા ની બધે માર ખાધે, ભલે માઈ ગયા તારા 26,000 ગયા, પણ એમાંથી બારા તો નીકળી ગયા.
હા,
હવે તને કોઈક ભૂ આવીને કે તને સુડેલ છોટી છે, તને તું એને છોટી જાય સુડેલ છોટે?
ના ના, હવે તો માર ખાય, બીજું તો હવે કાંઈ થાય નહીં.
હવે દીની ઘરે હે,
હવે માર ખાય કોઈ બી આવે તો.
હા, તો ઈ વાત છે. એટલે એ બધી આપણી અંધશ્રદ્ધા છે. અને એ જો દલિતો ને દેવી પૂજક ને ભરવાડ રબારી, આ જે ઓબીસી એસસી એસટી કોમ છે ને એને જ દેવ વળગ્યા છે.
હા. હમ હમ.
તમારા ઘરે તમને કહો મુરે છો, હવે એક વિચાર કરો, તમારા ઘરે ઓલો નાગ રહ્યો ને, ઈ જો કદાચ નાગ પાસે હોય તેની પૂજા કરે, પણ આડા નીકળ્યા હોય તો ધોકા લઈને ધમકાવી નાખે.
હમ.
ઈના ઈ નાગની પૂજા કરે કેટલો બાબો કરીને, પણ ઘરમાં નીકળ્યો હોય તો
બરાબર. હમ હમ.
ભૂગા કાઢ નાખ. એ સાહેબ, હા, એટલે આ બધું એવું છે.
હા
મીંદડી આડી ઉતરતી ને અપશુકન માને, એટલે મારે અપશુકન છે. મીંદડી બસારી ઈ માણા નથી, એલા એનામાં જીવ નથી, એ પગ છે હાલીને નીકળે જ નહીં,
હા,
એને અપશુકન માન્યા.
સાચી વાત.
ગાના બળિયા મારીને હામી લેવા એના સુકન પકાવ્યા.
હા હા.
એટલે આ બધી તમારી દંત કથા છે, એમાં અમે પડીએ નહીં ભાઈ. પણ વાતો બધું એવું છે કે આ બધે લોલમ લોલ તમે કરો, સજ્જન માણાનો સંગ કરો, સારા માણા ભેગા રહ્યો. અટણ યુટ્યુબમાં સોશિયલ મીડિયામાં જોવો, ક્રાઇમ બ્રાન્ચમાં જોવો, સાયબર ક્રાઇમમાં જોવો, કેવા કેવા ફ્રોડ થાય છે, કેવા માણસો સીટિંગ કરે છે, કેવી રીતે થાય છે આ બધી, તમે પોલીસ કેવી કામગીરીઓ કરે છે, તોય સુધર્યા નહીં તો હવે કેમ કરવાનું?
હા.
રોજ ઉઠીને એકાદા બે અંધશ્રદ્ધા વાળા પેદા થાય.
મેં એમને કીધું કે ભાઈ અમારા પૈસા આપો, હવે તમારું કામ તો કઈ થયું નથી.
અરે પૈસા ન દે તો સુડેલ ને પાછી લઈ લે, એટલે તાર ઘરે હરકું થઈ જાય.
બરાબર. એ વાત છે. જીન જીનાત હતું, સુડેલ નહીં.
જીનાત, એ જીનાત તો જે હોય ઈ કઈ પૈસા ન દે તો માઈ જાય, પણ મને મારી જીનાત પાછી લે.
હા, જીન ને જીનાત એમ. અમે એનો લેણો ભરતા થઈ ગયા, બાના બતાવો, પહેલી તારીખ વહી ગઈ, કોઈ વાત નથી.
જો ક્યાંય જીનાત ને એવું હોય અને તમે કોઈને નડતું હોય તો રાખજે ને, મારા ઘરે રાખે હું.
હા, વાંધો નહીં.
અમે બધા પલિત જેવા જ છીએ, એટલે જીનાત ને પલિત ને અમે બધા હરખા, બધા ભાઈ ભાઈ થઈ જાય.
હા હા.
અમારા ઘરે બાયું સુડેલું જેવું છે, એટલે અમે બધા સુડેલું ને સુડલા ને જીનાતું સુડેલું ને થયું બધા ભેગા જો રાડે રમીએ.
હમ.
હા, આવું છે. જિંદગી બગાડ નાખી એમ છે. તમે કંઈક ભેગા થઈને લગભગ કોક બીજાને ઘરે પાવો ખવડાવજો. એટલે 26,000 ક્યાંક આ ક્યાંક કોક છોકરાને સોપડા લઈ દીધા હોત કે ક્યાંક લાઇબ્રેરીમાં વાપર્યો હતો અને એકાદી છોકરી અધિકારી બની, એકાદો છોકરો પરીક્ષામાં પાસ થઈ ગયો હોત કાકા.
સાચી વાત છે.
કોક ગરીબ માણસની ફી ભરી દીધી હોત તો એ છોકરી આખું વર્ષ તમને આશીર્વાદ દેત ને એ છોકરી તલાટી મંત્રી બની હોત તો તમને જિંદગી ભર તમારો લોન ન ભૂલત.
હા હા.
તમે કેને ધરવા ભૂવે ને?
હા.
જેટલા ગાંડપણ હોય ને બુદ્ધિ વગરના હોય ને એને ઘરે અભણ રાજ કરતા હોય.
સાચી વાત છે.
તમારામાં બુદ્ધિ હોય, તમારામાં હોય તો એને પેલા પૂછાય ને કે સુડેલ એમને થોડી હજી જોવા દે, જીનાત કેવી હોય.
હમ.
જીનાત જેવા તમે ને કરી નાખ્યા અટાણે તમે ઉભા રોડ આઈને જાવ તો ચૂડેલ જીનાત જેવા લાગે.
સાચી વાત.
એટલે આમાં બધું આવું છે. આ બધી સંતો બિચારા બોલી બોલી વયા ગયા. બુદ્ધ ભગવાને પણ કીધું કે આ બધી છે ને જે માનસિક બીમારી, એમાંથી બહાર નીકળવા માટે ખાલી માણા થાવ.
હમ હમ.
તમે તમારી તર્ક બુદ્ધિથી વિચારો, તમને આવડા લોકો ગમનિયા ભેખડા ભરાવી દે. સુડેલ સોટીથી ક્યાં સોટે?
કામ ધંધો કરવી તો કઈ સોટે એમ નથી હવે.
ઈ તો હવે તો તને ખબર પડી ગઈ કે 26,000માં જ્ઞાન આવ્યું સમજ્યા? બે બડા માર્યા પણ જમાદાર જોયો એવું થયું.
હા. હા, તો જ ઘર હાલે એવું.
હા, કાંઈ વાંધો નહીં, હવે એમાં ક્યાંય પડતા નહીં.
તો મને એમ કીધું કે તમારા દિલીપ ભુવાજી શું કે જાદવ એમ કે તમારા ઘરમાં જીવ લેવા, એટલે અમે થોડાક મૂંઝાણા. અમારા ઘરમાં જીવ
જીવ જીવ કોઈ દી લઈ શકે? કોઈના બાપની તેવડ છે જીવ લઈ શકે?
ઘરવાળા થોડા ગભરાઈ ગયા એટલે હવે કે
એ તમે સમજો, તમે ગભરાઈને જેના ઘરે ભય બેઠો ઈ મરી ગયા.
હા.
આ દુનિયામાં તમારે જે આ શરીર છે એ ક્ષણભંગુ શરીર છે. આ હાજુ થાય, માંદું થાય, લુલા લંગડા થાય, એ કોઈ દેવને હિસાબે ન થાવ. એ ભારતમાં એવી કોઈ દેવત નથી ના સુડેલું પિતૃ ને આ બધા જો થતા હોય તો આને ભારતના બોર્ડર સરહદમાં તો મૂકી આવો ને કે ઈવડે કંઈક આ પાકિસ્તાનમાં થવાનું હોય તો આપડા કહી તો દે, ખોટો સરકારને પૈસા બગાડવાની.
સાચી વાત છે.
એક એક પોલીસ સ્ટેશનમાં એક એક પઢિયારને રાખડી બંધ ભૂવો મૂક્યા હોય, ચોર પકડાય નહીં, આરોપી પકડાય નહીં, ત્યાં કણ ખમકારા કરે.
હા.
હે,
સાચી વાત છે તમારી.
તો સરકાર બે પોલીસ સ્ટેશનમાં રાખડી બંધ ને પઢિયાર ભુવા એક એક પોલીસ સ્ટેશનમાં ન મૂકે.
હમ હમ.
સુડેલના, હુરાપુરના, સિકોતરના, અઢી આખરીના, બોડિયાના, ખીમડિયાના, કે ભાઈ હાલો કઈ બાજુ ને, તો કે દલિત સમાજ, બોડિયાના ખીમડિયાને બોલાવો. તો કે આ તો દેવી પૂજક છે, ચાર દેવી માના બે ભુવા બોલાવો.
હા.
આ બધા આ બકડ કોમમાં નાખ્યું છે અને આ બકડ કોમ આમાં પગે લાગે ને વાહ જેવું તેલ વાપરે ને એમાં હાથ નાખે, તેલમાં હાથ નાખે શું થાય? આ કેટલાય ભુવા ઓલા હમણાં એક ઓલો ભુવો છે કઈ ખમકારા કરે છે, એવડો તેલમાં હાથ નાખે. મારી દેવીને જોઈ લ્યો, તાર દેવીને હું જોઈ લ્યો, તું તેલમાં હાથ નાખે તો તું અંબાણીને કોઈને કારખાનું કરીને ન બેઠો.
સાચી વાત.
ધીને ખાવા ખીચડી નહીં, તેલમાં હાથ નાખીને ઓલે ડરાવ લાઈન હું તેલમાં હાથ નાખી દઉં, જો કરોડપતિ થાય તમારો બાપ સાંભળા ઉતાર નાખે. અને દેવીને તેલમાં હાથ નાખવાનો જ પરસો દેવાનો. માણા ક્યાંકથી હોનું કાઢી દે, પેટ્રોલ કાઢે, ડીઝલ કાઢે, આ તેલમાં તમારો બાપ શું છે? તેલ કાઢે તમારું બરે તેલ તો આપણે ભાજપ વાળાનું કોંગ્રેસ કાઢી લીધું છે.
હમ હમ.
રાત કાઢીએ તેલ તો બધું કાઢી લીધું. હવે તેલ મેલડી માને કે આ તેલ ને હું માય મારવું.
સાચી વાત.
અને તેલ કડાઈમાં નાખીને એમાં હાથ નાખો એની કરતા ક્યાંક કાઢો ને ડબ્બા ભરાઈ વટાણે 3000 રૂપિયા તેલનો ડબ્બો છે.
હા હા, ઘી વધતું જાય છે ભાવ.
મેલડી દર મહિને બે તેલના ડબ્બા દે એવી દેવ દ્યો. ઓલું કિલો એક આવીને એમાં હાથ કોઈ નું બતાવવાની જરૂર છે.
તેલના ભાવ વધતા જાય છે.
એટલે જો કદાચ મેલડી માને કઈ માડી અમે પૈયે લાગીએ, અમારા કડાઈમાં નથી જોતું, ડબ્બેમાં દે.
હા.
રોજ મહિને ને મહિને અમે અગરબત્તીઓ કરશું, ધૂપ ધુવાડા કરશું, દર મહિને બે ડબ્બા તેલ દે.
હમ.
હા, તો કપાસિયાનું જે તને સારું લાગે એ દે, ઓરિજિનલ ન હોય તો ભેળસેળ વાળું હાલ છે.
હા, બરાબર છે.
એટલે દેવ કોઈ દેવ હોય તો ભુવા પાસે હાથ નાખવાનું ભૂલી જાવ.
હા,
ખામાં મેલડી બોલું ઝાપો નો વટવા દો, પણ તારે ઝાપો વટવા દે ન વટવા દે તારે ઈ જ કરવાનું. મારી તો એટલું જ કામ કરવું, કાંઈક તેલ કાઢ, પેટ્રોલ કાઢ, ડીઝલ કાઢ.
તો અમને સબક મળી ગયો, હવે ક્યારેય ન થાય આવું.
હે ભાઈ,
હવે અમને સબક મળી ગયો એટલે હવે ક્યારેય ન થાય આવું.
કાંઈ વાંધો નહીં, એ તો સબક મળ્યો, પણ હવે પરિવારને ને એને બધાને કહેજે કે આવામાં ક્યાંય પડે નહીં. અને થોડો
હવે પરિવાર કાન પકડે છે, હવે ક્યાંય આવું કરાવવું નહીં.
સારું, મને ઓલા ભાઈ ભુવાનો નંબર દે બોલ.
હા, મોકલાવ.
હા, વોટ્સઅપમાં મોકલ આમાં, અને ફોટા બોટા ને બધું ગાયકા મોકલી દે.
સારું હાલો.
હા, ઝપટ થયો.
હા હા, તરત.
ઓલા વોટ્સઅપમાં ફોન કર્યો તેમાં.
હા, એ બાદ મોકલાવું.
હલો,
હા,
મજામાં?
મજામાં. કોણ બોલો?
આપણે દિલીપભાઈ બોલો છો?
હા,
હા, દિલીપભાઈ કણબી.
કોણ બોલો?
તમે દિલીપભાઈ કણબી બોલો? હે,
તમે કોણ બોલો?
તમે દિલીપભાઈ કણબી બોલો?
તમે કોણ બોલો છો?
હું મનસુખભાઈ રાઠોડ બોલું.
બોલો.
તમે દિલીપભાઈ બોલો ને?
હા, બોલો ને.
હા દિલીપભાઈ, એવું હતું કે આપણે ઓલા તમે જે કઈ ઓલા માતાજીના દાણા જોવામાં વિનયભાઈ સોલંકીના કઈક 26,000 રૂપિયા લીધા છે,
હમ.
એટલે એના માટે તમને ફોન કર્યો હતો. મેં કીધું એને પાછા દઈ દ્યો છો કે કાંઈક એને ઓલી જીનાત વળગી હતી ને તમે જીનાતને તમારા ઘરે લઈ ગયા છો.
હા, મનસુખભાઈ, એના પૈસા નથી લીધા, બરોબર, ઉછીના લીધા હતા.
તમે એને જો એને તમારા વિડિયા સાંભળો, તમારા વિડિયાની મોકલા તમે.
બરાબર. અને એના એના મારી વાત સાંભળો. હલો.
હમ.
એના મમ્મી હારે વાત કરી, એના પૈસા બરોબર કમળો થયો છે બરોબર, હોસ્પિટલમાં આવો ને એટલે એના પૈસા એના મમ્મીને આપી દેવાના.
તમે હોસ્પિટલમાં છો?
હા.
તમારા માતાજીનો મસારે હાથ માથા હોય ને તમે કેમ દાખલ થયા?
અરે ઈ અમારો પ્રશ્ન ભાઈ.
અરે એમ નથી કહેતો, તમે આ તો ઓલાને કીધું કે તારે ઘરે સુડેલ ને જીના ચોટી છે એનું તમારે રેકોર્ડિંગ ને એવું બધું મોકલ્યું છે. હાલો
મનસુખભાઈ ચાલુ રાખજો.
હા, હાલો.
હા મનસુખભાઈ.
કોણ બોલો?
રમેશભાઈ બોલું.
રમેશભાઈ?
રમેશભાઈ, દિલીપભાઈ ના પપ્પા.
ઠીક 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 ઠીક, બોલો બોલો. પણ આપણે તો દિલીપભાઈ નું જ કામ હતું, એમાં તમારું કઈ કામ નતું.
હા બોલો ને, શું હતું?
ઈ આ ભાઈ કંઈક આપણે વિનયભાઈ સોલંકી કરીને છે, મૂળ ખંભાળાના છે, સાળંગપુર પાસે સુરત.
હા
આ ભાઈએ કંઈક એને પેલું જીનાતનું વાણું વાર્યું 26,000 નું, એટલે એને એના ઓલા પ્રૂફ બધા મોકલ્યા હતા. એટલે આ ભાઈ હારે વાત કરી, હવે એને તમારી હારે વાત કરાવી.
હમ.
તમે તો કઈ દાણા જોયા નથી, તમારી હારે હું શું વાત કરું?
એ તો બરોબર છે. એટલે બીજું એ ભાઈ શું કહેતા હતા?
તમારું કુબડા ને તારી પાસે કુબડા?
મારું કુબડા અને આપણે ભેગા છે, તમે ક્યાં પીપળિયા?
ઈ હું જોઈએ ઓળખી જાઉં, આમ તો મને નો ખ્યાલ હોય.
આપણે તો 3-4 વાર ભાઈ ભેગા થયા.
હા હા, પણ એટલે આ ભાઈ આપણે દિલીપભાઈ તમે વાત કરો ને, દિલીપભાઈ નું વાત કરો તો થાય.
હા એ
હા
હા દિલીપભાઈ
હા બોલો ને.
તમે વાત કરો, તમારા પપ્પાનું કઈ કામ નહોતું, તમે જે કઈ એની હારે જે સટસૂટ કર્યું છે એટલે.
મારી વાત સાંભળો ભાઈ, એને એના મમ્મી પાસેથી ઉછીના લીધા હતા ને પૈસા, એના મમ્મી હારે વાત થઈ.
હમ. તમે સાંભળો, એને તમે જે તમારા પુરાવા મોકલ્યા છે એટલે તમે વાતો કરો ઉછીના લીધા. આ અટાણે તમે ઓલા મંદિર ને બંદિર ને બધું હકેલો છે, એનો વિડીયો છે.
હું મંદિર નાખેલો છું.
તમે એને જે કઈ ઓલું વાણું વારો છો એના ઘરેથી ને ભગવાન ને બધા ઘરે લઈ ગયા, એનો વિડીયો મોકલ્યો છે ને તમે કહો છો કે મને ઉછીના દીધા. તમે આડાવડી વાત કરો ક્યાં થાય?
આડાઅવળી વાત તો વાત જ નથી બરોબર. એ એના મમ્મી પાસે લીધા બરોબર. મેં એના મમ્મી હારે
તમને કહું છું કે એનો વિડીયો મોકલો એમ કહું છું, એનો વિડીયો.
પણ મેં એના મમ્મી હારે વાતચીત કરી લીધું. તમે ડાયરેક્ટ કેમ કે
કોઈ બીજી વાત હું એમ કહું છું તમે મમ્મી અરે હું એમ કહું છું કે તમે વાણું વારો છો ને એનો વિડીયો મોકલો એમ કહું.
મારા વોટ્સઅપમાં મોકલો.
હું આગળ એની મમ્મી હારે વાત કરી લઉં મનસુખભાઈ, પછી
એમ કહું છું તમે હવે આ પણ તમે હવે મને ગેરમાર્ગે દોરો તો હું એમાં શું કરી શકું?
તમને હું ફોન કરું.
હા, એને 26,000 રૂપિયા દીધા, એમાં 5,000 તમે ગૂગલ પે પાછા કર્યા.
હા
હા, એ બધું મોકલ્યું છે.
વાંધો નહીં, હું આગળ એને વાત કરી લઉં પછી તમને કહું.
હા, એટલે એને ભલે હું કહું છું, પણ આમાં દેવના નામે હું કહું છું, બીજી વાત નથી, પણ આ માતાજીના બારામાં તો શું છે કે અમે પુરાવા મોકલે એટલે અમે એ બધું જોયું હોય, નકર અમારે શું કામ હોય? હાલ મારી વાત સાંભળો.
હા
હા, એટલે કાંઈ વાંધો નહીં. એટલે એને કે ઓલા બોડિયા ને ખીમડિયાના ને બધાને દોરા ધાગા કરતા બંધ કરી દો. આ નાઈટમાં આપણે રોજ માર્યું ખાઈ છીએ, કોઈ ખીમડિયાને મોકલો ને કે આ દલિતો દાઢીઓ કરી દે કઈ.
અરે ખેમડીયો ક્યાં નૈરો છે હો? અને નાચ
હા, મારે જોગા જોગા કણબીની મેલડી ભૂકા કાઢે છે.
નાયક છે ને, નાચે દાદી.
તમે જે મંદિરના ભુવા છે ને, જો મારે સાંભળો, આપણે ઓલા પીપળવા ગામના જોગા કણબીની મેલડીના ભુવો છે ને ભાઈ દિલીપ,
આવે, કોઈ ન આવે. હા,
હા, ત્યાં આગળ ચોરી થઈ હતી, તો ત્યાં પોલીસ આવ્યા હતા કે ભુવા તેડાવ્યા હતા?
ત્યાં ક્યાં દિલીપ ભુવો હતો? અહીંયા પોલીસ જ આવે ને, એ લાલ ગોળા વાળા માતાજી આવે.
નકર તો ઈ તો તમને કઉ છું, આ તો ઓલા લોકોને ઓલે ને કીધું કે ભાઈ તમારે ત્યાં જીનાત વળગી છે ને આ ભાઈએ કઈક ત્યાંથી મંદિર બંદિર ને એવું બધું ત્યાંથી વારણું વાળ્યું ને આવું બધું કર્યું, એટલે એને અમને પુરાવા મોકલ્યા. મારી પાસે તો એવિડન્સ હોય તો હાલે, બાકી ખોટી લપન છપન નો હાલે.
કાંઈ વાંધો નહીં, હું આગળ વાત કરી લઉં એને રે, પછી તમને કહું.
ઓકે ઓકે ભાઈ, હા. હાલો,
હા.
તારામાં રિંગટોન ડાકલા નહીં, હું આમાં મારી કઈ કહેતી જાય છે.
હવે ઈ ત્યારની બદલાણી નથી.
This call is now being recorded.
એ
ત્યારની બદલી નથી.
છે છે તો નગર હજી માં તો ખમકારા કરે જ છે.
સાચી વાત.
હવે એ ભાઈને ફોન કર્યો એટલે એને ખબર પડી કે કઈ મને ઉસીના હાથ ઉસીના દીધા છે ને હું હમણાં કઈ દવાખાનામાં છું ને મારે કઈ
હા. ઈ બાના બતાવે છે, ઈ જ બાના બતાવે, દવાખાનાના 1.5 વર્ષથી બાના હાલે છે.
કાંઈ વાંધો નહીં. મેં કીધું તારી માતાજીને ચારે હાથ છે, તું હું કામ કીધું તો દવાખાને દાખલ છે તો કાપી નાખ્યો એને મારો ફોન હવે ઉપાડતો નથી, મને બ્લોકમાં નાખી દીધો છે.
સાચી વાત.
ઓકે, મને તે ફોટા નહીં મોકલ્યા?
એ એવું જ કરે છે મારી હારે, બધા જ નંબર બ્લોક કરી દીધા છે.
એ ઓલા તે આ ઈવડે ભુવાના ને તારા ફોટા મોકલ્યા?
હા, મોકલ્યા છે એમની આઈડી મોકલી છે ઇન્સ્ટાગ્રામની. હવે મારો ફોટો મોકલાવું.
ઇન્સ્ટાગ્રામ આઈડી શું નામ છે?
દિલીપ જાદવ, મેં સ્ક્રીનશોટ પાડીને મોકલ્યું છે તમને.
ઈ ઇન્સ્ટામાં દિલીપ જાદવ નામનું છે આઈડી?
હા. હા.
ઓકે, હા તો કાંઈ વાંધો ના, હાલ હું છે ને ઈ તારા ઓલા ફોટાની મૂકીને આ ઓડિયો હમણાં યુટ્યુબમાં ચડાવે છે હો.
भुवों ने कहा, तेरे घर में जिन है भाई, अगर विधि न कराई तो मुसीबत आएगी बड़ी। डर गया इंसान, सोचा कुछ गड़बड़ है, दे दिए पैसे 26,000 नगद है। भुवो हंसा, बोला अब सब सही हो जाएगा, पर हकीकत में तो बस ठगने का धंधा था। मनसुख राठौड़ ने जब फोन लगाया, भुवो की पोल वहीं खुलकर सामने आया। धर्म के नाम पे धोखा, ये कैसी रीत है? जहां डर बेचकर कमाई, वहां कौन सी जीत है? सच्चाई यही, न जिन न भूत का खेल, बस भोले लोगों को फंसाने का मेल। उठो जागो अब, मत बनो किसी का शिकार, अंधविश्वास से लड़ो, यही है असली विचार।